આવું કોઈ વિચાર્યું નતું. સંદીપને એ બધા તો કોડતમાં છે.
અઠવાડિયા દિવસથી આવી રીતે હેરાનગતિ છે.
હું વાંધો હતો તો એ હું તમને કહી દઉં. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા તો મજામાં હે? આજે અમારે થોડોક મજા નથી એવું બધું છે. તમને બધાને જોઈને જ ખબર પડી ગઈ જો અમારી હાલત કેવી છે. માથું ને બાથું રેમ સેમ છે. નટણે અમે આવ્યા છીએ જો જાવા જો આવું કોઈ વિચાર્યું નતું. ને આમ ગણે ને તો મારે કેદુની વાત કેવી હતી, પણ કંઈ કહેવાનો મોકો જ ન મળ્યો. ને આજ તો તમને એ વાત કેવી જ જોઈએ, કેમ કે હવે બહુ વધી ગયું છે એ, તો એ પ્રોબ્લેમ વધી ગઈ. તો હું કાં છે ને મારે એ વાત કહી જ દેવી છે. તો હું આગળ છે ને તમને બધી વાત કહી દઉં. ને અટાણે અમે કોડતમાં કેમ આવ્યા છે એ પણ અમે કહી દઈએ. અને એમ કહેવાય ને કંટાળી જાય, નકર મારે છે ને નાવાનું હતું. હું નાઈ આવે કે ને ખારા પાણી, તમને બધાને ખબર હશે કે જહાજ જોવા ગયા પછી ખારા પાણી નાવાનું કહેતી હતી. કાલનો વિડીયો જોયો હોય તો એમાં મેં તમને કીધું કે મારે નાવા પણ જવું, પણ પછી કંઈ નાવાનો કંઈ મોકો ન મળ્યો. ને એની લુગડે ને આમ પેણો પેણો ને આ ખારા ખારા લુગડાવાળા અચાનક પછી અહીં મવા જ વહી આવ્યા છે. કેમ કે મવાનું કામ હતું ને એટલે પછી વહી આવ્યા. મવા આવવું નહોતું પણ આવવું પડે એમ હતું. પછી ફટાફટ અહીં મવા વહી આવ્યા. એ પણ કોડતમાં આવ્યા છે. હવે કોડતમાં શું કામ વહી આવ્યા એ પણ હું આગળ તમને કહી દઉં. સંદીપને એ બધાય તો કોડતમાં છે, બધાય પતિકને બધાય છે કોડતમાં છે. ત્યાં કોડત છે તો ના બધાય છે. હું અહીં બહાર વહી આવી એવું બધું છે. હાલો તો પેલા છે ને સંદીપ પાસે જાઉં ને બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરી દેજો. અને અમે અહીં કોડતમાં હું લેવા આવ્યા ને હું મોટો પ્રોબ્લેમ છે ને એ બધું છે ને હું તમને આગળ થોડીક જ વારમાં કહી દઉં, વિડીયોમાં જોડાઈ રહેજો. ડાયરેક્ટ અમે વહી આવ્યા છે અટાણા બગીચામાં, કેમ કે અમારા પ્રતિકભાઈ છે તો એ એક તરફ કવરાવે છે જો, તો એને લઈને અમે બગીચામાં વહી આવ્યા. કેમ છે ને?
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણે આવી ગયા અત્યારે મહુવા
બગીચામાં કાં અટાણે અટાણે તેના કોડતમાં હતા.
બગીચામાં આવ્યા હતી પ્રતિકને લઈને. હા, કોરમમાં બેઠા અત્યારે સુધી.
તો હવે અટાણે આવી જાય અહીંયા બગીચામાં. નામ જો અમારા પતુભાઈ, પતુભાઈને બગીચામાં જવું છે. કા પતુ?
તો બગીચામાં જવું બધા?
ના જવું? જોઈ થોડવા માંડે જો. જો છોકરાઓને તો શું હોય બગીચો ને એવું બધું ફરવાનું હોય ને તો મજા આવે, પણ મારી આવી હાલતમાં બગીચામાં આવીને એવું કોઈ વિચાર્યું નતું.
હાલો હાલો. હો.
આમ તો જો મારી હાલત મેલા હળદા જેવા લુગડા માથું તો જેમ ફાવે એમ. અટાણા બગીચામાં ફરવા આવ્યા, બોલો આવી હાલતમાં કોઈ ફરવા નતા આવ્યા. કેમ સંદીપ? તો અમારા આ ભાઈ હાટું થઈને આવવું પડ્યું. ને હું અમારો મોટો પ્રોબ્લેમ છે તો એ બધું હું છે ને આગળ તમને કહી જ દઉં. કેમ કે છે ને એમ થાય કે અમે ગમે એ વાત હોય ને તમને શેર કરી દઈએ ને તો અમારું મન હળવું થઈ જાય. એટલે કેવું હતું ઘણા સમયથી પણ કાંઈ મોકો જ ન મળ્યો, પણ આજે વધી ગયું. પછી હું કહું હાલ આજ છે ને આપણે ખુલાસો કરી જ નાખીએ બધી વાતનો છે ને, એટલું બધું ટેન્શન છે ને તો એ ટેન્શન મારે હળવું કરી નાખવું છે.
અહીંયા લે બધો.
એટલે હું છે ને આગળ તમને કહી દઉં, હરખેથી કાંઈક જગ્યા મળી તો પોરો ખાઈ લઈ ને પછી તમને કહી દઉં. પાણી તો જો અહીંયા ફુવારો ચાલુ હોય પણ અટાણે બંધ છે.
હા, ઓલો કૂતરો નાવા આવી ગયો ભાઈ, એને ગરમી થાય, તડકો લાગ્યો તો ઈ નાવા આવી ગયો. જો કૂતરું, ભાગો ભાગો, હવે એનો ઊભાનું હોય. તો આ ભાઈને છે ને બગીચામાં લસણપટ્ટીને એવું ખાવાનો ઈચ્છા છે, તો ફટાફટ એને લસણપટ્ટીને એવું ખવડાવી દઈએ. ખબર નથી કે આ બગીચામાં આવશે, કાંઈ નક્કી નતું મહુવા આવવાનું, પણ અચાનક જ આવી હાલતમાં મહુવા આવ્યા એમ. આ જો આને મજા આવે.
ઓલું શું છે? ઓલું શું છે?
શું છે?
ઓલું શું છે?
ઘુવડ. કેટલું મસ્ત છે જો ઘુવડ. કા જો આને બહુ અમારે વિતાવળ છે, કેમ કે તડકો ના કઈ કોડતમાં કઈ ઊભા ન રહે એમ.
કેવડું મોટું
છોકરા હોય ને તો એ કઈ કોડતમાં ઊભા ન રહે. તો પછી સંદીપ કે એને બગીચામાં જવું છે ને, તો અહીંયા બાજુમાં કોડતની બાજુમાં જ બગીચો છે. આ બગીચાનું નામ શું છે સંદીપ?
ગાંધીબાગ.
ગાંધીબાગ. તો આ બગીચાનું નામ ગાંધીબાગ છે. તો પછી અહીંયા ગાંધીબાગમાં વહી આવ્યા ઘડીક. અને ફેમિલી બગીચામાં આવ્યા ને તો આવી રીતના જો કાંઈક ફળ જોવા મળ્યા છે, શીકુડા જેવું છે.
મોટા મોટા શીકુડા છે.
તો આ ફળનું નામ શું છે પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને અહીંયા તો કાંઈક લખેલું છે, જો અહીંયા લખેલું છે શિવલિંગ, એવું લખેલું છે. તો આ ઝાડનું નામ કાંઈક શિવલિંગ ને એવું બધું રાખેલું છે. ને અમે અહીંયા જોવામાં રહીએ ને તો ભાઈ તો લસણપટ્ટી ખાવા વહી ગયા. બોલો હે તો પગ મોડાઈ જાય જો અહીંયા પગનું આવું છે.
પાછો બરકો આવે, હમો હમો બરકો આવે. ધ્યાન રાખવી પણ તું,
આ દી ખરાબ છે, આમ કે ને તો દી ખરાબ છે આજ મરે, એના ખબર જવા ગયો.
ધ્યાન રાખવી પણ તું. હાલો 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 બેટા, હાલો હાલો.
આમ ગણે તો 2-3 દિવસથી છે, પણ આજ કહી દે ને એટલે મારું પણ મન હળવું થઈ જાય આજ.
આ આ
ફટાફટ લસણપટ્ટી ખાઓ, જાઓ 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 જાઓ. ઈ ખુશ થઈ જાય, ઈ ખુશ હોય એટલે લાટ.
થોડો નો મતી કો
એને જો લસણપટ્ટી ખાવાનો બહુ શોખ અમારા પતુભાઈને, જો હાથે હાથે લસણપટ્ટી ખાય આગળ.
એકલો સડી ગયો.
હા ઈ
વાવ, હા હા.
હા ખાવ. પતિકભાઈ ને સંદીપ ને એ બધા લસણપટ્ટી છે ને હું પતિકના સપલા લઈને નીકળી ગઈ. મને મજા નહીં આવતી જ્યાં સુધી હું તમને એ વાત નહીં કહી દઉં ને ત્યાં સુધી મજા નહીં આવે એવું લાગે છે. તો હું છે ને કહી જ દઉં કે ખરખી જગ્યાએ આમ કાંઈક શાંત વાતાવરણ હોય ને ના કહી દઉં, કેમ કે અહીંયા છે ને ઘોંઘાટ ઘણો આવે એમ. તો હું કહી નહીં કહું ને કે હું એ વાત કહી દઉં કે ફુલેવા અમે કોડતે આવ્યા હતા ને હું મારે એટલો બધો પ્રોબ્લેમ હતો અને હું 3 દિવસથી માથાકૂટ છે ને એ બધું હું છે ને તમને હવે કહી જ દઉં. કેમ કે કોડતે તો એટલે આવ્યા હતા કે પ્રતિકના પપ્પા છે ને એ કોડતમાં કામ કરે છે, કાગળિયા ને એવું બધું કરે છે, તમને બધાને ખબર છે. તો ના અમે આવ્યા હતા. અને બીજો નંબર કે અમે હું વાંધો હતો તો એ હું તમને કહી દઉં કે આમ છે ને તમને ખબર જ હશે, તમે વીડિયો જો એટલે તમને બધી ખબર જ હશે. કેમ કે મને છે ને 2 થી 3 દિવસથી મને એમ થતું કે કહી દઉં કહી દઉં, પણ હું કહું હાલું જાય, આજ નહીં તો કાલ સારું થાય જ તે, આજ નહીં તો કાલ સારું થાય જ તે, એમ જ હતું. પણ હજી એની પ્રોબ્લેમ હાલે છે. એ શું પ્રોબ્લેમ છે હું તમને કહી દઉં, આ નેટનો.
કેમ કે તમને બધાને ખબર હશે કે ક્યારેક મારે 3 વાગે વિડીયો આવે, ક્યારેક મારે 2 વાગે વિડીયો આવે, તો વિડીયોનો કંઈ મેળ ન રહેતો. એનું કારણ એમ છે કે અમારા ગામમાં છે ને જીઓનું ટાવર બિલકુલ નથી, એટલે ટાવર જ નહીં આવતો, વિડીયો અપલોડ જ ન થતો, ટાવર નથી ને એટલે. એક ધારો અમારે નથી પણ અમારા ગામમાં બધાને પ્રોબ્લેમ એ જ છે. કેમ સંદીપ નેટનો?
તો ફેમિલી અત્યારે મહુવા તો આવવાનું કારણ તો એ છે કે વિડીયો અપલોડ કરવા આવવું પડ્યું.
હમ
અમારે ટાવર છે ગામમાં પણ અપલોડિંગ નહીં હાલતું, નેટ ને કવરેજ હાલે છે, વાતચીત થાય છે પણ અપલોડિંગ ન થતું, એટલે અહીં ધક્કો ખાવો પડ્યો.
હમ હા હા હા, એવું છે ને. પાવર બે કઈ હારે છે.
હમણાંથી અઠવાડિયા દિવસથી આવી રીતે હેરાનગતિ છે, એટલે અહીં ધક્કો ખાવો પડ્યો.
હમ
હું ઘરે છું એટલે, નકર તો એ એટલે ટાઈમ બારું થાય છે કે વિડીયો 11 વાગે મૂક્યો હોય તો એ 3 વાગે અપલોડ થાય છે, તોય નથી થતો, વાર બહુ લાગે છે, હાલતું જ નથી, એટલે ધક્કો ખાવો પડ્યો બાબા.
હમ હા એવું છે ને. જો પાવર બે કઈ હારે છે. મારા ફોનમાં છે ને, મારા ફોનમાં ચાર્જિંગ બિલકુલ નથી, એટલે છે ને અમે પાવર બે કઈ હારે લાવેલા છે. કા સંદીપ, પાવર બેક દેખાડો તો.
ને ફેમિલી હમણાં હું છે, હાલ તમારે રજા છે એટલે બાકી ક્યારેક ઓલું થાય તો થોડુંક એડજસ્ટ કરી લેજો.
ફેમિલી એમાં એમ થાય કે આપણે ગમે એટલી મહેનત કરતા હોય ને આપણે મહેનત કરીએ ને ટાણે અમારો વિડીયો ન આવે તો મને કેવું થાય, મને વારે ખલે હું એમ કહું 2 થી 3 દિવસથી મને રોવાઈ જાય કે હું મારો વિડીયો છે ને હું ટાણે કેમ ને મૂકી શકતી, કેમ કે હું એટલી મહેનત કરું અને મારો વિડીયો ટાણે નથી આવતો તો તમને એમ થાય કે દયાબેન જો હરખું કંઈ કામ નથી કરતા ને ટાણે વગરના વિડીયો મૂક્યા કરે, પણ એમ મારો પણ નથી વાંક, શું કરું લ્યો, મારા નેટના લીધે હું વિડીયો નથી મૂકી શકતી, એટલે મને છે ને રોવાઈ જાય. કેમ કે જે મહેનત કરતા હોય અને એનું મહેનતનું ફળ થોડુંક ઊંધું મળે તો કેવું થાય. સાચી વાત કે નહીં સંદીપ? મારે કેટલી મહેનત હોય, હું આખો દી શૂટ કરું.
એમાં ફેમિલી એમ છે ટેમે અપલોડ તો મૂકી દે પણ નેટ નહીં હાલતો ને અપલોડિંગ જ નહીં થતું, એટલે થોડુંક લેટ થઈ જાય છે વધારે. હું આને ઘણી વાર ખીજાતો હોય.
સંદીપભાઈ મને ખીજાય કે તું ટાણે મૂક, તું ટાણે મૂક, પણ હું શું કરું લ્યો, વિડીયો મુકાતો જ નથી. કેમ કે અમારે કેના ખબર ઓલું વાવાઝોડું થયું ને પછી ધીમું ધીમું હાલતું હું, પણ હવે તો હાવ નેટ ગયું. બોલો, તમને મેં આગલા વિડીયોમાં કીધું કે હું નાવા જાઉં, નાયા પછી નાવાનો તો કઈ મેળ જ નહોતો આવ્યો. નાયા વગરની પછી છે ને વિડીયો અપલોડ કરવા મેં કહ્યું વિડીયો અપલોડ કઈ થયો નહીં. 3 કલાક સુધી મેં ઘેર છે ને હાથે આમ ફોન લઈ લઈને ઊભીને થાકીને પછી સંદીપ પાસે હતા ઘેર. સંદીપને કહું હવે તમે મારે યાર મહુવા આવવું જોઈએ, અમે સ્પેશિયલી છે ને આ વિડીયો અપલોડ કરવા મહુવા આવ્યા. બોલો, વિડીયો અપલોડ કરવા કોઈ માનશે નહીં, તમે અમારી વાત માનશો નહીં, માનવામાં ન આવે. કેમ કે વિડીયો અપલોડ કરવા કોણ મહુવા આવે, એ પણ છે હથરાથી છે તો મહુવા કેટલું આઘું થાય ખબર છે, અડધી કલાકનો રસ્તો છે, તો અમે વિડીયો અપલોડ કરવા સ્પેશિયલી મહુવા આવ્યા. કેમ કે વિડીયો આપણે તમને બધાને ખબર છે કે મારા દરરોજ આવી જાય ને હમણાં તાણા બરાઈ થાય, નેટ નહોતું હાલતું, પછી ના તો ઘેર તો હાલું જ નહીં, પછી મહુવા આવ્યા પછી નેટ હાલું ને પછી વિડીયો અપલોડ કર્યો. ને કેટલા વાગે, 3:30 વાગે વિડીયો આવ્યો હોય, તમે આ જોયો હોય તો કાલ. એવું છે ફેમિલી. ટ્રેન વાળા ભાઈ આવ્યા નથી પણ આ બેહવા વાળા ભાઈ આવી જાય. જો આને બેહવું છે પણ ટ્રેન હકારવા વાળા ભાઈ નહીં આવ્યા. બોલો, કોઈ નથી. જો 5 વાગે આવે એમ કે આ માડી બધા છે ને, આ માડી બધા એમ કે 5 વાગે આવે, પણ હવે અટાણા કઈ ચાલુ નથી ને આ ભાઈ અમારે ટ્રેન નો વારો લેવો છે. જો ભાગો, કાલ આવશું હો પાછા. નહીં, તમને બધાને એમ થતું કે આટલી ઝીણી વાત કેમ તમે કહો, તો શું કરો, મારે કેવું તો પડે જ કે ને. કેમ કે તમને બધાને એમ થતું કે દયાબેન હરખું હમણાં ધ્યાન ન દેતા એટલે ટાણે વિડીયો નહીં આવતો, ને તમે પણ બધા અમારા વિડીયોની વાટ જોતા હોય કે દયાબેનનો આપણે વિડીયો આવશે ને અમે જોઈ લેવું. પણ હવે શું કરું, લ્યો આવી રીતનું હતું અને ટાણે વિડીયો ન આવ્યો એટલે સોરી. અને હા, હવે તો છે ને હું ડબલ મહેનત કરી ને 1 વાગે દરરોજ વિડીયો તો હું મૂકી જ દઈ હો. ના ફેમિલી ચાર્જિંગ નથી તો હારે છે ને પાવર બેંકમાં ચાર્જિંગ નાખીને ચાર્જિંગ પણ ચાલુ છે, એવું બધું છે. 5% ચાર્જિંગ છે ફોનમાં. બોલો, છોકરાઓને કેવું હોય કે રમકડા ભાળે ને એટલે ડાયરેક્ટ રમકડા લેવડાવે. કાં લીધું રમકડા નાખ્યા?
આમાં નાખી દીધી ટીકીમાં.
દેખાડો હવે. જો રેલગાડી લઈ લીધી.
રેલગાડીમાં બેઠા હોય તો રેલગાડી યાદ આવી ગઈ.
હા હા, ઘેરે જાવ ને હવે.
હાલો ભાઈજી હવે.
આ એપલના ફોનમાં કેવું છે કે 5G net હોય ને તો જ નેટ હાલે. તો 5G net ક્યારેક હાલે ને ક્યારેક ન હાલે ને એવા હમણાં ધંધા હતા તો આવી રીતનું હતું. પછી મવા ગયા, મવાથી પછી હવે ઘેર વહી આવ્યા ને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.